ચાપરડા ખાતે યોજાયેલ રાજ્ય કક્ષાના FLN રમકડા પ્રદર્શનમાં ભાવનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરતા ઇનોવેટિવ શિક્ષક દંપતી શીતલબેન ભટ્ટી અને રમેશભાઈ બારડ. રાજ્ય કક્ષાના FLN રમકડા પ્રદર્શનમાં ભાવનગરના રમકડા સ્ટોલનો દબદબો રહ્યો. રાજ્ય કક્ષાના FLN રમકડા પ્રદર્શનમાં કુંભળ શાળાના ઇનોવેટિવ શિક્ષક દંપતી રમેશભાઈ બારડ અને શીતલબેન ભટ્ટીના જાતે બનાવેલ રમકડા હોટ ફેવરિટ રહ્યા. બીજા દિવસે 66-83 વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી. નકામી સાવરણી, કેનના ઢાંકણ, PVC પાઇપના ટુકડામાંથી બનાવેલ હાથ પગ ચલાવતો ચાળીયો, ચલણ ગાડી અને પેપર કપનું હેલિકોપ્ટર આકર્ષણનું કેન્દ્ર બન્યું. શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય, ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જૂનાગઢ, શ્રી બ્રહ્માનંદ વિદ્યાધામ ચાપરડાના સંયુક્ત ઉપક્રમે 51મું રાજ્ય કક્ષાનું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અને સરકાર શ્રીની નિપુણ ભારત રાષ્ટ્રીય પહેલ આનુષંગિક રાજ્ય કક્ષાનું FLN રમકડા પ્રદર્શન તારીખ 6થી 9 સુધી શ્રી બ્રહ્માનંદ વિદ્યાધામ ચાપરડા, તાલુકા વિસાવદર, જિલ્લો જૂનાગઢ ખાતે યોજાઈ ગયું. તેમાં ભાવનગર જિલ્લા વતી મહુવા તાલુકાની કુંભળ કેન્દ્ર વતી શાળાના ઇનોવેટિવ શિક્ષક દંપતી રમેશભાઈ બારડ અને શીતલબેન ભટ્ટી દ્વારા જાતે બનાવેલ બાળમાનસ આધારિત આનંદ ઉપજાવનાર રમકડા રજૂ થયા. જ્ઞાન સાથે ગમ્મતનો હેતુ 100% સિદ્ધ થતાં બાળકોના રસ, રુચિ અને વલણો જળવાઈ રહે છે. શિક્ષણની સાર્થકતા વધારતા શૈક્ષણિક રમકડા ખૂબ જ અસરકર્તા છે. રમકડાના માધ્યમથી બાળકોને 70% યાદ રહી જાય છે. બાળકની ક્ષમતા સિદ્ધિમાં દરેક પ્રવૃત્તિમાં ભાગ લેવાથી વધારો થાય છે. શૈક્ષણિક રમકડા કુલ ચાર પ્રકારના હોય છે, જેમાં રેડીમેડ, લો કોસ્ટ, સર્વનિર્મિત કે વેસ્ટમાંથી બેસ્ટ નિર્માણ કરેલા મુખ્ય ગણાય છે. બાળક જાતે તૈયાર કરેલા રમકડાની વિશેષ જાણકારી રહે છે. તેના નિર્માણ વખતે તેની વિવિધ સ્કિલ પણ ડેવલપ થાય છે. પાઠ્યક્રમના છુપાયેલા સિદ્ધાંતને સમજાવવા આવા શૈક્ષણિક રમકડા બહુ જ મદદરૂપ થાય છે. વિદ્યાર્થીના આવડત કે ગમતા વિષય મુજબ શૈક્ષણિક સાધનો પસંદ કરે છે. બાલમંદિર કે પ્રાથમિક શિક્ષણના ધોરણ 1થી 5ના, ઉચ્ચ પ્રાથમિકના ધોરણ 6થી 8ના પાઠ્યક્રમ મુજબ શૈક્ષણિક રમકડા તૈયાર કરવા જરૂરી છે. દરેક શાળાના શિક્ષકો માટે શૈક્ષણિક રમકડાનું આગવું મહત્વ હોય છે. શિક્ષણ એ નિરંતર ચાલતી પ્રક્રિયા છે. આ પ્રક્રિયામાં અભ્યાસક્રમને રુચિપૂર્ણ અને છાત્રોને ગમતું બનાવવા નવી શૈક્ષણિક નીતિ 2020માં પ્રવૃત્તિ ઉપર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. આ જ કારણે સમજી શકાય છે કે શૈક્ષણિક પ્રવૃત્તિ કરવા સાધનની જરૂર પડે છે, જે આ શૈક્ષણિક રમકડા ગણાય છે. વર્ગખંડની શૈક્ષણિક પ્રક્રિયામાં આવા રમકડાનું વિશેષ મહત્વ છે. કોઈપણ વ્યક્તિના જીવનમાં પ્રાથમિક શિક્ષણનું ખૂબ મહત્વ હોય છે, કારણ કે આ જીવનની પાયાની વસ્તુ ગણાય છે. પાયામાં મળેલું શિક્ષણ ચિરસ્થાયી હોવાથી પ્રાથમિક શિક્ષણની ગુણવત્તા વધારતા શૈક્ષણિક રમકડાની ભૂમિકા ખૂબ જ અગત્યની છે. પ્રાથમિક શિક્ષણમાં શૈક્ષણિક રમકડા દ્વારા શીખેલા જ્ઞાન અને ગુણાત્મક સિદ્ધાંતો પોતાના જીવન કૌશલ્ય ખીલવવામાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. પ્રાથમિક શિક્ષણનો પાયો પાકો કરવા વર્ગખંડમાં શૈક્ષણિક રમકડાનું વિશેષ મહત્વ છે. વિજ્ઞાન અને આનંદની અનુભૂતિ કરાવતા આ વિશાળ કાર્યક્રમમાં શ્રી મુક્તાનંદ બાપુ, સંસ્થાપક શ્રી બ્રહ્માનંદ વિદ્યાધામ ચાપરડા, શ્રી પ્રફુલ્લભાઈ પાનસેરિયા, માનનીય મંત્રી શ્રી રાજ્યકક્ષા સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ, શ્રી હરેશભાઈ ઠુમર, પ્રમુખ શ્રી જૂનાગઢના શ્રી દેવભાઈ માલમા, ધારાસભ્ય શ્રી કેશોદ, શ્રી ભગવાનભાઈ કરગઠિયા, માનનીય ધારાસભ્ય શ્રી માંગરોળ, શ્રી સાકરબેન દેવરાણીયા, ચેરમેન શ્રી જીસીએસ જુનાગઢ, શ્રી રાજેશભાઈ ચુડાસમા, માનનીય સાંસદ શ્રી જુનાગઢ, શ્રી કિરીટભાઈ પટેલ, અધ્યક્ષ શ્રી જિલ્લા ભાજપ, શ્રી સંજયભાઈ કોરડિયા, માનનીય ધારાસભ્ય શ્રી જુનાગઢ, શ્રી અરવિંદભાઈ લાડાણી, માનનીય ધારાસભ્ય શ્રી માણાવદર, શ્રી અજયભાઈ ગુડકા, ટ્રસ્ટી શ્રી બ્રહ્માનંદ વિદ્યાધામ ચાપરડા, શ્રી હર્ષદ મહેતા, પોલીસ અધિક્ષક શ્રી જુનાગઢ, શ્રી મિરાંત પરીખ, ડીડીઓ શ્રી જુનાગઢ, શ્રી અનિલ રાણાવસિયા, કલેક્ટર શ્રી જુનાગઢ, ડૉક્ટર જગદીશ ત્રિવેદી, હાસ્ય કલાકાર, શ્રી રમેશભાઈ પંડ્યા, વૈજ્ઞાનિક ઇસરો, શ્રી ગિજુભાઈ ભરાડ, શિક્ષણ શાસ્ત્રી, શ્રી હિરેનભાઈ ભટ્ટ, આચાર્ય ડાયટ જુનાગઢ, DS Patel સાહેબ, નિયામક જીસીઈઆરટી ગાંધીનગર જેવા સૌ આમંત્રિત મહેમાનો, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.